નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. મિત્રો, 1 જાન્યુઆરીના દિવસે જો તમે આ 2 ઉપાય કરી લો છો તો મિત્રો તમે વિશ્વાસ રાખજો કે તમે ધનવાન બની જશો. તેમજ જો તમે 1 જાન્યુઆરીના દિવસે આ વસ્તુ ઘરે લાવો છો તો મિત્રો તમને ધનવાન બનતા કોઈ રોકી શકતું નથી. મિત્રો, તમને એક વિનંતી છે કે જો આ વિડિયોને આખો જોશો તો જ તમને આનો અવશ્ય લાભ થશે. આથી મિત્રો, જાન્યુઆરીના દિવસે જો તમે આ એક વસ્તુ પોતાના ઘરમાં લઈને આવો છો અથવા તો અમે તમને જે વૃક્ષ જણાવીએ છીએ એ વૃક્ષને જો તમે 1 જાન્યુઆરીના દિવસે તેનો સ્પર્શ કરી લો છો તો મિત્રો તમારી ગરીબી જડમૂળથી સમાપ્ત થઈ જશે. આથી મિત્રો પોતાના ફાયદા માટે તમે આ વિડિયોને આખો જોજો, તમારું જીવન આખું બદલી ન જાય તો અમને કહેજો. તો આવો મિત્રો, આપણે જાણીએ કે તમારે નવા વર્ષે એટલે કે જાન્યુઆરીના દિવસે તમારે એવો કયો એક ઉપાય કરવાનો છે અને એવી કઈ વસ્તુ છે કે જે તમારે ઘરમાં લાવવાની છે કે જેના લીધે તમે થોડાક જ દિવસમાં ધનવાન બની જશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. જય માતાજી મિત્રો. તો મિત્રો, હવે નવું વર્ષ શરૂ થવાને બસ થોડાક દિવસ બાકી રહ્યા છે. આથી મિત્રો આપણે એક નવી સવારની સાથે આવનારા કાલની શરૂઆત કરવી જોઈએ. મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે એવી કઈ શુભ વસ્તુ નવા વર્ષના દિવસે એટલે કે 1 જાન્યુઆરીના દિવસે તમારે પોતાના ઘરે ખરીદીને લાવવાની છે. મિત્રો, પહેલી વસ્તુ છે એ પોપટનું એક ચિત્ર છે તમારે લાવવાનું છે. તો મિત્રો, પોપટનું ચિત્ર તમારે શા માટે લઈને આવવાનું છે? તો આની પાછળ મિત્રો એક ખાસ કારણ છુપાયેલું છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં નાના છોકરાઓ હોય છે અથવા તો તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અથવા તો કોઈ સારી નોકરી માટે તૈયારી કરો છો, તો મિત્રો જો તમારું મન ભણવામાં ન લાગતું હોય અને તમને વચ્ચે કોઈ મુશ્કેલી આવી જતી હોય અથવા તો તમારા ઘરમાં જે નાના બાળકો છે કે જેનું ભણવામાં મન ન લાગતું હોય તો મિત્રો પોપટનું ચિત્ર તમારે લાવીને ઘરની ઉત્તર દિશામાં લગાવી દેવાનું છે.
મિત્રો, એવું માનવામાં આવે છે કે ઉત્તર દિશામાં જો તમે નવા વર્ષના પહેલા દિવસે તમે પોપટનું ચિત્ર લાવીને ઘરની ઉત્તર દિશામાં લગાવો છો તો મિત્રો, તમારા ઘરમાં જે પણ નાના બાળકો છે એનું મન ભણવામાં લાગશે અને ઘરના સભ્યો વચ્ચે પણ મનમેળ બેસી શકશે, તેમજ તેનું આયુષ્ય વધે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, પોપટનું ચિત્ર તમે ઘરમાં લાવો છો તો ઘરમાંથી ગરીબીનો નાશ થાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પોપટને બહુ શુભ પક્ષી માનવામાં આવે છે. મિત્રો, જે સ્થાન ઉપર પોપટનું ચિત્ર રાખવામાં આવે છે તો એ સ્થાન ઉપર ક્યારે પણ ગરીબીનો વાસ થઈ શકતો નથી. આથી મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે તમે પોપટનું ચિત્ર અવશ્ય પોતાના ઘરમાં લાવજો. તેમજ મિત્રો, આણા હિન્દુ ધર્મમાં શંખને બહુ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, સમુદ્ર મંથન જ્યારે થયું હતું ત્યારે શંખની ઉત્પત્તિ થઈ હતી અને મિત્રો, રત્નમાંથી એક ઉત્પત્તિ છે એ શંખની થઈ હતી. આથી મિત્રો, શંખ છે એને ભગવાન વિષ્ણુએ સ્વયં ધારણ કરેલું છે અને એવું માનવામાં આવે છે કે જે શંખ છે એમાં લક્ષ્મી માતાનો પણ વાસ હોય છે. આથી મિત્રો, જે ઘરમાં પણ શંખ હોય છે અને જે ઘરમાં પણ રોજ આરતીના સમયે શંખની ધ્વનિ ઉત્પન્ન થતી હોય તો મિત્રો, એ ઘરનું વાતાવરણ છે પવિત્ર થઈ જાય છે. તેમજ એ ઘરમાં જેટલી પણ નકારાત્મક શક્તિ હોય છે બધી શક્તિનો નાશ થઈ જાય છે. આથી મિત્રો, આ શંખ છે નકારાત્મક શક્તિને સકારાત્મક શક્તિમાં બદલી નાખે છે. આથી મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે શંખ પોતાના ઘરમાં લાવો છો તો મિત્રો, ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે અને હંમેશને માટે તમારા ઘરમાં તેનો વાસ રહે છે. આથી મિત્રો, જાન્યુઆરીના દિવસે જો તમે શંખ લાવીને પોતાના ઘરના મંદિરમાં સ્થાપિત કરો છો અને મિત્રો, વર્ષના પહેલા જ દિવસે તમે શંખની ધ્વનિ ઉત્પન્ન કરો છો તો મિત્રો, તમારું આખું વર્ષ છે શુભ રહે છે. તેમજ તમારા ઘરમાં કોઈ પણ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, કુંડળી દોષ છે ક્યારે તમારા ઘરમાં આવી નહીં શકે. તો મિત્રો, જો તમે પોતાના ઘરના મંદિરમાં શંખ રાખો છો તો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની બીમારી પણ આવી શકતી નથી. તેની સાથે જ મિત્રો, જો ઘરમાં કોઈ નાના બાળકો હોય છે અને એ શંખ વગાડે છે તો એની ઉપર જો કોઈ ખરાબ શક્તિ લાગી ગઈ હોય અથવા તો કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તો તેને ખરાબ નજરથી પણ શંખ દૂર રાખી શકે છે.
આથી મિત્રો, તમારે દરરોજ ઘરમાં શંખ વગાડવો જોઈએ. આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, તમારા ઘરમાં આખું વર્ષ સુખ, શાંતિ અને ધન વૈભવનો વાસ રહેશે. આથી નવા વર્ષના દિવસે તમે પોતાના ઘરમાં શંખ ખરીદીને જરૂર લાવજો. તો મિત્રો, આના પછી ત્રીજી વસ્તુ છે એ ગણેશજીની મૂર્તિ છે. આથી જાન્યુઆરી 2025ના પહેલા દિવસે જો મિત્રો તમે પોતાના ઘરમાં ગણપતિ દાદાની એક મૂર્તિ લાવશો તો તમારા ઘરમાં ક્યારે પણ અન્ન ધનની કમી નહીં આવી શકે. મિત્રો, કોઈ પણ કાર્યની શુભ શરૂઆતમાં આપણે ગણપતિ દાદાનું પૂજન કરીએ છીએ. આથી મિત્રો, ગણેશજીની પૂજા કરવાથી આપણા કોઈ પણ કાર્ય છે તેમાં આપણને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે. અને જો આપણું કોઈ પણ કાર્ય છે પૂરું થઈ શકતું ન હોય તો મિત્રો, જો તમે ગણપતિ દાદાનું નામ લઈને કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો તો તેમાં આપણને અવશ્ય ફાયદો થાય છે. આણે વર્ષો જૂની મનોકામના હોય તો એ પણ પૂરી થઈ જાય છે. આથી મિત્રો, તમે નવા વર્ષના પહેલા દિવસે ગણપતિ દાદાની મૂર્તિ અવશ્ય ઘરમાં ખરીદીને લાવજો. એનાથી મિત્રો, આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનું વાસ હંમેશને માટે બનેલો રહે છે. આથી મિત્રો, ભગવાન ગણેશ છે એ બહુ પ્રસન્ન હોય છે અને એ તમારી જોડી હંમેશને માટે ખુશીઓથી ભરી દે છે. આથી મિત્રો, જે કોઈ વ્યક્તિ ગણપતિ દાદાનું નામ લઈને પછી પૂજા અર્ચના કરે છે તો એ વ્યક્તિ ક્યારે પણ દુઃખી રહી શકતો નથી. એની જોડી છે એ બધી જ વસ્તુઓથી ભરેલી રહે છે. તો મિત્રો, ઉપાય કરવાથી તમારું આખું વર્ષ છે શુભ અને મંગલકારી વીતશે, કારણ કે મિત્રો, ગણપતિ દાદાને આપણે વિઘ્નહર્તા કહીએ છીએ. આથી તે આપણે ઉપર આવનારી મોટી મુસીબતોને પણ ટાળી દે છે. આથી મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે અવશ્ય તમે ગણપતિ દાદાની મૂર્તિ અથવા તો ફોટો તમે ઘરમાં લાવજો, પણ સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ ફોટો અથવા તો મૂર્તિ છે એ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. તેમજ મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને બહુ પવિત્ર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જો તમે નિયમિત તુલસી માતાની પૂજા અર્ચના કરો છો અને તેને દરરોજ દીવો પ્રગટાવો છો તો મિત્રો, ભગવાન વિષ્ણુની સાથે લક્ષ્મી માતાની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, નવા વર્ષ ઉપર તમારે તુલસી માતાનો છોડ છે અવશ્ય ઘરમાં લાવવો જોઈએ.
આનાથી મિત્રો ઘરમાં શુભતા આવશે અને ઘરનું વાતાવરણ પણ મંગલકારી થઈ જશે. તેમજ નવા વર્ષના પહેલા દિવસે જો મિત્રો તમે તુલસી માતાનો છોડ ઘરમાં લાવીને વાવો છો તો મિત્રો તમારા ઘરમાં મંગલ કાર્યની શરૂઆત થઈ જાય છે. તેમજ મિત્રો લક્ષ્મી માતાને ધનની દેવી માનવામાં આવે છે, પણ મિત્રો ધન આપવાનો અધિકાર છે એ માત્ર વિષ્ણુ ભગવાનને જ છે. આથી જો તમે સાચી શ્રદ્ધાથી તુલસી માતાની પૂજા આરાધના કરો છો તો મિત્રો અવશ્ય તમારા ઘરમાં ધનનો વાસ રહે છે અને તુલસી માતાની પૂજા જે કોઈ વ્યક્તિ કરે છે તો તેની ઉપર વિષ્ણુ ભગવાનની પણ કૃપા બનેલી રહે છે. મિત્રો, જો તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.